એક શેઠ હતા. એક વખતે એમને ઘેર જમણવાર હતો. શેઠે આખી નાતને જમવા બોલાવી. શેઠે જાત જાતની રસોઈ ઘણી સરસ બનાવડાવી છે. આખી નાત જમવા બેસી ગઈ છે. શેઠ તો જોઈ અને ઘણા ખુશ થયા છે. ત્યારે શેઠના મનને હોંશ થઈ કે લાવ, હું કંઈક પીરસવા જાઉં. શેઠથી બીજું કંઈ ઊંચકાય નહીં, તેથી તળેલા પાપડની ટોપલી લઈ અને પીરસવા નીકળ્યા. આખી નાતની પંગતમાં શેઠ તો પીરસે છે. ટોપલી ખાલી થાય એટલે નોકર ભરેલી ટોપલી આપી અને ખાલી ટોપલી લઈ જાય. શેઠ એવી રીતે પાપડ પીરસે છે. પીરસતા પીરસતા અડધો પાપડ ટોપલીમાં રહ્યો, અડધો હતો તે એક જણાના ભાણામાં મૂકી દીધો. બીજી ટોપલી ભરી અને પાપડ આવ્યા. એ શેઠે નહોતા પીરસ્યા ત્યાંથી આગળ પીરસવા માંડ્યા. આખી નાતમાં પીરસ્યા, તેથી શેઠને ઘણું ગમ્યું. હવે જેના ભાણામાં અડધો પાપડ મૂક્યો છે એ માણસ વિચાર કરે છે, શેઠે મારા ભાણામાં અડધો પાપડ મૂક્યો, બધાયને આખો મૂક્યો અને મારા જ ભાણામાં અડધો મૂક્યો. શેઠે મારું તો અપમાન કર્યું. આથી તેણે તો ખાધુંય નહીં અને તે ઘેર ચાલ્યો ગયો. ઘેર જઈ અને એ માણસ વિચાર કરે છે, હવે મારે કરવું શું? શેઠે મારા ભાણામાં અડધો પાપડ મૂકી મારું અપમાન કર્યું. શેઠને એની ખબર તો પાડવી જ જોઈએ, પણ સી રીતે પાડું? મારી પાસે પૈસા તો છે નહીં, પણ કાંઈ નહીં, મારું ઘર વેચીશ, મારી બૈરીના ઘરેણા વેચીશ, તેથી થોડું દેવું રહેશે તો દેવું ભોગવી લઈશ.
પણ હું નાત જમાડું અને શેઠના ભાણામાં અડધો પાપડ મૂકું ત્યારે મને શાંતિ થશે, શેઠને ખબર પડશે. પછી બે ચાર દિવસ ચાલ્યા ગયા. એણે તો ઘર વેચ્યું, ઘરેણા વેચ્યા અને પૈસા ટકા ભેગા કર્યા. પછી આખી નાતમાં નોતરા દીધા, મારે ઘેર નાત જમવાની છે, તે વહેલા પધારજો. લોકો વિચાર કરે છે કે ભાઈ એ તો ઘણો ગરીબ છે, એની પાસે પૈસાય નથી, એ શેની નાત જમાડે છે, એ બધું ક્યાંથી લાવશે? ત્યારે બીજા લોકો કહે છે, કાંઈ નહીં ભાઈ, આપણે શું, ગમે ત્યાંથી લાવે, આપણે તો જમવાનું કામ છે ને, દેવું કરશે તો એ ભોગવશે, આપણે તો જમીને ઘેર આવતું રહેવાનું. નાતનો દિવસ આવ્યો, લોકો તો જમવા આવે છે. શેઠને ઘેર નોતરા તો દીધા તા. પેલા માણસે વિચાર કર્યો, હું મારી જાતે જઈ અને કહી આવું. એમ વિચાર કરી એ માણસ શેઠને ઘેર ગયો અને શેઠને કહ્યું કે શેઠ, આજે મારે ઘેર જમવા પધારજો. ત્યારે શેઠે કહ્યું, ભાઈ, હું કોઈ ઠેકાણે જમવા જતો નથી. ત્યારે પેલો માણસ કહે છે કે શેઠ, મારે ઘેર તો આવવું જ પડશે. ત્યારે શેઠે કહ્યું, સારું ભાઈ, તારી ઈચ્છા છે તો આવીશ. હવે વખત થયો એટલે શેઠ તો જમવા આવ્યા. ત્યારે પેલો માણસ કહે છે કે સાહેબ, આજે તો મારે તમને આ બધાની સામે જમાડવા બેસાડવા છે. શેઠ કહે, સારું ભાઈ. પંગતની વચમાં શેઠનું ભાણું માંડ્યું.
બધા પંગતમાં જમવા બેઠા, શેઠ પણ બેઠા. રસોઈ પીરસાય છે ત્યારે પેલા ભાઈ પાપડની ટોપલી લઈ અને પીરસવા નીકળ્યા. પાપડ પીરસતા પીરસતા શેઠના ભાણા સુધી આવ્યા. બધે આખો પાપડ પીરસો અને શેઠના ભાણામાં પાપડ ભાંગી અને અડધો મૂક્યો અને પછી બીજા ભાણેથી પાપડ આખા આખા પીરસવા માંડ્યા. પીરસતા પીરસતા ભાઈ વિચાર કરે છે કે શેઠ હમણાં મને કહે છે કે મારા ભાણામાં અડધો પાપડ કેમ મૂક્યો? ત્યારે હું શેઠને સંભળાવીશ કે શેઠ, મારા ભાણામાં તમે અડધો પાપડ મૂક્યો તો તે તમે ભૂલી ગયા. પણ શેઠને તો પાપડ ખાવાની ઈચ્છા જ નહોતી, એટલે આખો મૂક્યો કે અડધો મૂક્યો એનો વિચાર જ શેનો હોય. પેલો માણસ તો પાપડ પીરસતો જાય છે અને શેઠના સામું જોતો જાય છે કે શેઠ હમણાં કાંઈક કહેશે, કાંઈક બોલશે તો હું સંભળાવીશ. પણ શેઠ તો કાંઈ બોલ્યા જ નહીં. પેલો તો બધે પાપડ પીરસી રહ્યો છે. પછી શેઠની પાસે આવ્યો, શેઠ, મેં તમને અડધો પાપડ મૂક્યો, તમે કેમ કાંઈ બોલ્યા નહીં? ત્યારે શેઠ કહે છે કે ભાઈ, આ પાપડ પડ્યો, મારે વધારે જોઈતો હોય તો હું બોલું ને. ત્યારે પેલો માણસ કહે છે કે અરે શેઠ, તમે તો અડધા પાપડ માટે કંઈ બોલ્યા નહીં, પણ તમે મને અડધો પાપડ મૂક્યો તો તેમાં તો મેં આખી નાત જમાડી. ત્યારે શેઠ સમજ્યા કે આ કોઈ મૂરખ લાગે છે.
હવે એને અહીં હું શું કહું? શેઠે કહ્યું કે ભાઈ, તું કાલે મારા ઘેર આવજે, મને બધી વાત કરજે. જમીને સૌ ચાલ્યા ગયા. બીજે દિવસે સવાર થઈ અને પેલા ભાઈ શેઠને ઘેર ગયા. શેઠે એને બોલાવી અને પાસે બેસાડ્યો અને પૂછ્યું, ભાઈ, તું શું કહેતો તો? મને હવે જે કેવું હોય તે કે. ત્યારે એ ભાઈ બોલ્યો કે સાહેબ, તમે મારા ભાણામાં અડધો પાપડ મૂક્યો તો એને માટે મેં આ નાત જમાડી. અડધા પાપડનો બદલો વાળવા મેં આખો પાપડ ભાંગી અને અડધો પાપડ તમારા ભાણામાં મૂક્યો. તમે તો કાંઈ બોલ્યા જ નહીં. ત્યારે શેઠ કહે છે કે મારે તો પાપડ ખાવો જ નહોતો, પણ તે નાત જમાડી તે પૈસા ક્યાંથી લાવ્યો? ત્યારે પેલો ભાઈ કહે છે કે સાહેબ, મેં તો ઘર વેચ્યું અને બૈરીના દાગીના વેચ્યા, વળી થોડું દેવું માથે કર્યું. તમને પાપડ મૂકી અને બતાવવા માટે આ ખર્ચ મેં કર્યું, પણ તમને તો કાંઈ લાગ્યું જ નહીં. ત્યારે શેઠ કહે છે કે અલિયા મૂરખ, તારા જેવો મૂરખ કોણ હોય? અડધા પાપડ માટે આટલા બધા પૈસા ખર્ચી નાખી અને ઘર વગરનો થયો, ઘરેણા વગરનો થયો અને દેવાદાર બન્યો. તારા જેવો મૂરખ કોઈ દુનિયામાં હશે? પછી શેઠને એની ઘણી દયા આવી. ત્યારે શેઠ એને એક વાત કહે છે કે ભાઈ, તે પેલા હજામ જેવું કર્યું. સાંભળ ભાઈ, હું તને એક વાત કહું.
એક હજામ હતો. લોકોને ઘેર વાળ કાપવા જાય, સારા સારા માણસોને ઘેર પણ વાળ કાપવા જાય. એ લોકોની રસોઈ સારી થાય, ભાત પણ સારા થાય. એટલે હજામને એવા ભાત ખાવાનું મન થયું. ત્યારે હજામ શેઠાણીને કહે છે, બા, એક વાટકી ચોખા મને આપશો? મને આવા સારા ભાત ખાવાનું મન થયું છે. ત્યારે શેઠાણીએ કહ્યું, હા ભાઈ, લે હું તને આપું. સારા ચોખા હતા, એમાંથી શેઠાણીએ વાટકી ભરીને આપ્યા. એ તો ઘણો ખુશ થયો. ઘેર આવી અને એણે તો એ ચોખાના ભાત બનાવ્યા. ભાત તો એટલા સરસ ખીલીને થયા કે જાણે સેવ જોઈ લ્યો. ત્યારે હજામભાઈ આવા ભાત જોઈ ઘણા ખુશ થઈ ગયા. એ વિચાર કરે છે કે ઓહો, આવા સરસ ભાત હું ખાઉં છું, તે લોકો કઈ રીતે જાણશે કે હજામ આવા સરસ ચોખા ખાય છે? એટલે એણે એક તાસડામાં ભાત કાઢ્યા, તેમાં દૂધ નાખ્યું. પછી પોતે જે ઝૂંપડામાં રહેતો હતો તે ઝૂંપડું સળગાવ્યું. તાસડું હાથમાં લઈ અને બૂમો પાડવા માંડ્યો, લોકો આવો રે આવો, હું દૂધને ભાત ખાઉં છું અને મારું ઘર બળે છે. એમ બોલતો જાય અને ભાત ખાતો જાય. ત્યાં તો લોકો ભેગા થઈ ગયા. ત્યારે હજામ કહે છે, ભાઈ જાઓ ને, હું તો દૂધ અને ભાત ખાઉં છું અને મારું ઘર બળે છે. લોકોએ ઓલવવા માંડ્યું, છતાંય એ તો દૂધ અને ભાત ખાઈ રહ્યો હતો અને એનું ઝૂંપડું સળગી ગયું.
આમ દૂધ અને ભાત દેખાડવા માટે પોતે ઘર વગરનો થઈ ગયો. હવે ચોમાસું આવ્યું. ઘર વગર ચોમાસામાં ક્યાં રહે? તેથી એ હજામ ઘણો દુખી થયો. તેવી જ રીતે તે પણ એક અડધા પાપડ માટે ઘર વેચ્યું, ઘરેણા વેચ્યા અને ખોટો જમણવાર કર્યો. અને તારા પાપડની તો મને કાંઈ પડી નહોતી કે તે અડધો આપ્યો કે આખો આપ્યો. તે આવી મૂર્ખાઈ કરી છે. તારા જેવી મૂર્ખાઈ તો કોઈ ન કરે. તેથી મને તારા ઉપર દયા આવે છે અને તારા દેવાના પૈસા તને આપી દઉં છું. હવે કોઈ દિવસ આવી ભૂલ ન કરતો. પછી પેલો માણસ તો ગળગળો થઈ અને ખૂબ રડ્યો. શેઠને પગે લાગ્યો અને કહ્યું, સાહેબ, આપે ઉદાર વૃત્તિ દાખવી અને આ પૈસા આપ્યા, નહીતર મારું શું થાત? ઈશ્વર તમારું સારું કરશે. શેઠને પગે લાગી અને એ ઘેર ચાલ્યો ગયો.